બોટાદ જિલ્લામાં છેલ્લા દસ દિવસમાં સત્તાવન હજાર જેટલા ખેડૂતોના સહાય ફોર્મ પાક નુકસાનીના પગલે ભરવામાં આવ્યા છે. ચૌદ નવેમ્બરથી ચોવીસ નવેમ્બર વચ્ચે સત્તાવન હજાર ફોર્મ ખેડૂતોના ભરાયા છે. બોટાદ જિલ્લામાં પાક નુકસાનીની સહાય આપવા માટે સિત્તેર ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જિલ્લાના એકસો નેવ્યાસી ગામમાં એક લાખ અઠ્યોતેર છસો અગિયાર વિસ્તારમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાનીનો સર્વે થયો હતો. જો કે ખેતીવાડી વિભાગે અઠ્યાવીસ નવેમ્બર પહેલા અરજી કરવા અનુરોધ કર્યો છે.
File visual.
આમાં જે શક્તિ ટૂંકમાં કાગળિયા કેમ
કોના કોની વાડી?
હિંમતભાઈ.
ઓલા ભાઈને હમણાં પૂછી લો ભાવે.
આધાર કાર્ડ, બેંકની પાસબુક અને તલાટીનો દાખલો બધા માંગે છે.
એ તો બાર નંબરમાં સિક્કા મારશે.
સિક્કો મારી દે અને બધું તૈયાર કરીને.
કંપની આપે તમને પગાર યાર. શું જોવાનું મને સમજાવો.
મારું નામ યુ જે પટેલ, જિલ્લા ખેતીવાડી અધિકારી, બોટાદ. અત્યાર સુધી આજની તારીખે ચોવીસ તારીખ છે આજે, ત્યાં બપોર સુધીમાં કુલ સત્તાવન હજાર જેટલા ફોર્મ ભરાયા છે અને આપણે બ્યાસી હજાર જેટલા ખેડૂતો છે, એટલે ઓલમોસ્ટ સિત્તેર ટકાની આસપાસ અત્યારે આપ પહોંચ્યા છીએ. હજુ અઠ્યાવીસ તારીખ રાત્રે બાર વાગ્યા સુધી પોર્ટલ ઓપન છે અને બોટાદ જિલ્લાના એકસો નેવું એકસો નેવ્યાસી ગામ પંચાયત તેમજ બોટાદ સિટીમાં પણ એમ થઈ અને કુલ એકસો નેવું ગામોમાં હાલમાં ફોર્મ ભરવાનું કામગીરી ચાલુ છે.